Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
મિત્રો, આજે આપણે Fade in Fade out વાળું animation જોવા માંગીએ છીએ, એટલે કે આમ ઝાંખો થઈ જતો હોય ફોટો અને ત્યાર પછી બીજો ફોટો બદલાતો એવું આપણે બતાવવું હોય તો આપણે કઈ રીતે બતાવી શકીએ. તો એ માટે આપણે પહેલાં ફાઇલમાં જઈશું અને ન્યૂ કરીશું અને અત્યારે આપણે અહીંયા ફાઇવ હંડ્રેડ ફિફ્ટી અને ફોર હંડ્રેડ સેટિંગ છે એ જ રવા દઈ અને આપણે ઓકે કરી દઈશું. એટલે આ સેટિંગ આપણને જોવા મળી ગયું. હવે આપણે એને થોડુંક નાનું અહીંયા કરીશ, કારણ કે વીડિયો રેકોર્ડ કરવા માટે મેં થોડું રિઝોલ્યુશન છે વધારેલું છે ને, એટલે મને થોડુંક અહીંયા કટ થતું દેખાય છે. એટલે મારે હંડ્રેડ પર્સન્ટ દેખાય છે એને બદલે હું અહીંયા અત્યારે નાઇન્ટી પર્સન્ટ કરી દઉં છું, જેથી મને આખો સ્ટેજ બરોબર દેખાય. તો તમે પણ અહીંયા સ્ટેજ તમારી આખો તમને દેખાય એ રીતનું તમે ગોઠવી દઈ શકો. હવે અહીંયા આપણને લેયર વન ફ્રેમ વનની અંદર જોવા મળે છે, એટલે આપણે લેયર વન ફ્રેમ વનમાં પહેલાં ક્લિક કરી દઈશું. અને હવે આપણને અહીંયા એવું જોઈએ છે કે એક આખો ફોટોગ્રાફ હોય અને આમ ધીરે ધીરે ઝાંખો થઈ જાય અને પછી ફરી પાછો ડાર્ક થાય એવું આપણને જોઈએ છે. તો એટલા માટે આપણે ફાઇલની અંદર જઈશું, ઇમ્પોર્ટમાં જઈશું, ઇમ્પોર્ટ ટુ સ્ટેજમાં જઈશું અને અહીંયા આપણે સી ડ્રાઈવની અંદર વોલપેપર્સ નામનું ફોલ્ડર છે એની અંદર જતા રહીશું અને એની અંદર મારી પાસે બધા અલગ અલગ ફોટોગ્રાફ છે, એ હું ફોટોગ્રાફ લેવા માંગુ છું. આ જે ફોટોગ્રાફ છે એ હું લઈ લઉં અત્યારે, એટલે હું આ એક ફોટોગ્રાફ અહીંયા લઉં છું અને આપણે વધારે ફોટોગ્રાફ પણ લઈ શકીએ. આ એક, બે અને ત્રણ ફોટોગ્રાફ ધારો કે મેં લઈ લીધા અને હું ઓપન કરી દઉં છું. તો અહીંયા એ આવી ગયા હશે અને એ લાઇબ્રેરીની અંદર જોશો તો તમે લાઇબ્રેરીની અંદર અહીંયા આ ફોટોગ્રાફ વન, ટુ અને થ્રી મને અહીંયા જોવા મળશે. તો અહીંયા પણ આ રીતના મને જોવા મળશે. એટલે લેયર વનની અંદર મેં પહેલો એક ફોટોગ્રાફ લીધો અને હવે એને મારે નાનો કરવાનો રહેશે, એટલે હું ફ્રી ટ્રાન્સફોર્મ લઈશ, કીબોર્ડ પરથી શિફ્ટ દબાવીશ અને આ રીતના હું એને નાનો કરી દઈશ. એટલે આપણે પહેલાં એક જે એ છે એને આપણે નાનો કરીશું પહેલાં, એટલે આપણને અહીંયા જોવા મળશે. હવે આપણી પાસે અહીં પાછળ પેલા બીજા એ પણ દેખાય છે આપણને, એટલે આપણે પહેલાં બહાર ક્લિક કરી અને આપણે જે બીજો ફોટો છે એને સિલેક્ટ કરી અને આપણે ડિલીટ કરી દઈશું, કારણ કે અત્યારે એ બીજા ફોટા આપણને જોઈતા નથી. એટલે આપણે એક એક કરીને ફાઇલમાં જઈ અને જે આપણે ઇમ્પોર્ટ કર્યું ત્યારે આપણે ઇમ્પોર્ટ ટુ લાઇબ્રેરી જો કર્યું હોત તો વધારે સારું રહેત કે આપણે લાઇબ્રેરીની અંદર આ રીતના આવી જાત અને આ જે ચૌદ નંબરનો ફોટો છે એને જ આપણે આ રીતના લાવત. પણ આપણે એને પહેલાં ત્રણે ત્રણને લાવી દીધા, તો આપણે બે ફોટાને આપણે અહીંયાથી ડિલીટ કરી દઈએ. અને ત્યાર પછી મેં જેમ કીધું એ પ્રમાણે કે જો આપણે આ સાઇઝ પ્રમાણે કરવું હોય તો આપણે આનો ઉપરનો કોર્નર અહીંયા ગોઠવી દીધો, ઓલ્ટર કી દબાવી અને પછી આપણે આને આમ કરી અને મૂકી દઈ શકીએ આ રીતના, કે મને આ રીતનું અહીંયા સુધી જોઈએ છે. જો કે આ ફોટો થોડો ચેરાઈ જશે, પણ અત્યારે મને આ આવી જ રીતનું જોઈએ છે એટલે હું આ રીતના કરી દઈશ. એટલે હવે આ એક બની ગયું. હવે જેમ આપણે પહેલાં જોયું એ પ્રમાણે કે મારે એવું જોઈએ છે કે થોડુંક ફ્રેમ સુધી આવે, ઝાંખું થઈ જાય અને ત્યાર પછી ફરી પાછો ડાર્ક થાય અને પછી ફોટો બદલાઈ જાય એવું આપણે જોઈએ છે. તો અહીંયા આપણે ધારો કે ત્રીસ ફ્રેમ સુધી જોઈએ, એટલે ત્રીસ ફ્રેમની અંદર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું ઇન્સર્ટ ફ્રેમ લઈશું એટલે આ રીતના આવી જશે. અને એની અંદર પછી આ જે બ્લેન્ક ફ્રેમ આવેલી છે એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને ક્રિએટ મોશન પર ક્લિક આપી દઈશું. એટલે એ આપણને પૂછશે કે તમારે આને મૂવી ક્લિપમાં કન્વર્ટ કરવું છે, કારણ કે આપણે પહેલેથી કન્વર્ટ કરવાનું રહી ગયું હતું. એટલે જો આપણે આવું હોય તો આપણે અહીંયા ઓકે આપી દઈ શકીએ, એટલે ઓટોમેટિકલી મૂવી ક્લિપ અહીંયા બની ગયેલું તમને જોવા મળશે સિમ્બોલ વનના નામે. તો એ બની ગયું છે હવે. અને આપણે પંદર નંબરના ફ્રેમની અંદર જતા રહીએ અને પંદર નંબરના ફ્રેમની અંદર આપણે આને ઝાંખો કરી દેવો છે ફોટો, અને એટલા માટે આપણે પંદર નંબરના ફ્રેમમાં રાખી અને ત્યાર પછી આપણે પ્રોપર્ટીઝમાં જઈશું તો અહીંયા આપણને આ રીતના જોવા મળશે. હવે એની અંદર આપણે અહીંયા પહેલાં ક્લિક કરીશું, આ જેવો ફોટા પર ક્લિક કરીશું એટલે આ મેનુ અહીંયા આપણું બદલાશે અને એની અંદર આ કલર ઇફેક્ટ મેનુ જોવા મળે. જો તમારે આમ બંધ હોય તમે એને એ ક્લિક કરીને પહેલાં કલર ઇફેક્ટ મેનુ ઓપન કરી દો. તમે સ્ટાઇલમાં જોશો તમને બધું અલગ અલગ જોવા મળશે કે જેમાંનું છેલ્લું છે આલ્ફા ચેનલ, તો એ આપણે આલ્ફા ચેનલ લઈશું અને જેવું આપણે આલ્ફા ચેનલ લઈશું એટલે અહીંયા વ્હાઇટ થઈ ગયેલું જોવા મળશે. કેમ? કારણ કે આપણું અત્યારે આલ્ફા વન પર્સન્ટ છે. એટલે જેમ આપણે વધારે ઘટાડો જોઈતું હોય તો આપણે વધારો ઘટાડો કરી શકીએ, પણ અત્યારે આપણે વન ચેનલ જ જોઈએ છે એટલે આપણે અહીંયા વન જ રવા દઈશું અથવા તો જીરો આપણે રાખી દઈએ એકદમ વ્હાઇટ માટે. એટલે અહીંયા આપણે જીરો કરી દીધું અને એ જ રીતના આપણે આ જે પ્લે હેડ છે એને ત્રીસની ઉપર લઈ આવીશું પાછું, કારણ કે અહીંયા આપણે ફૂલ પાછું જોઈએ છે. એટલે ફરી પાછું આપણે અહીંયા લાવી આ જે ફોટોગ્રાફ છે એની પર આમ ક્લિક કરીશું એટલે આ મેનુ બદલાય, એની અંદર આલ્ફા ચેનલની અંદર આપણે આલ્ફા ચેનલ રાખીશું સિલેક્ટેડ, પણ આ વખતે આપણે આને ફૂલ કરી દઈશું એટલે કે આપણે ફૂલ હંડ્રેડ પર્સન્ટ જોઈએ છે. એટલે આપણે એવું animation કર્યું કે એક નંબરની ઉપર આપણને હંડ્રેડ પર્સન્ટ હોય, અહીંયા આવીશું ત્યારે એકદમ બ્લેન્ક થઈ જાય. પણ હવે જો કે આ એકદમ બ્લેન્ક કદાચ નથી સારું લાગતું અને એટલા માટે આપણે એને ક્લિક કરી અને આપણે એને થોડુંક વધારે રાખીએ કે ભાઈ આપણે લગભગ ટેન જેટલું કરી દઈએ, એટલે અહીંયા આપણે ટેન રવા દઈએ કે ટેન પર્સન્ટ આપણે રહેવા દઈએ છીએ અને ત્યાર પછી આપણે પાછું ડાર્ક થતું દેખાય. એટલે આપણું એક બની ગયું. હવે એવું રીતે બીજા ફોટા માટે આપણે કરવાનું છે અને એટલા માટે આપણે એકત્રીસ નંબરના ફ્રેમ છે એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને અહીંયા આપણે લઈશું ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ, કારણ કે આ ફોટો આપણને નથી જોઈતો એટલા માટે. એટલે બ્લેન્ક કી ફ્રેમ કરીશું એટલે ફોટો જતો રહ્યો, પણ કી ફ્રેમ અહીંયા આવી ગઈ. હવે અહીંયા આપણે બીજો ફોટો લાવવો છે એટલે આપણે લાઇબ્રેરીમાં જઈશું અને આપણે ચૌદ નંબરનો ફોટો ઓલરેડી આપણે વાપર્યો, એટલે હવે આપણે તેર નંબરનો ફોટો લઈ લઈએ અને આપણે અહીંયાથી અહીંયાથી પણ આમ ખેંચીને લઈ શકીએ તો અહીંયાથી આપણે ખેંચીને લઈ શકીએ. આપણે આમ ખેંચી અને આપણે અહીંયા મૂકી દઈશું એટલે આવી રીતે મોટું આવી જશે. જો કે આપણા ફોટા ઘણા મોટા છે એટલે આપણે પહેલાં એને ફ્રી ટ્રાન્સફોર્મ ટૂલ છે એ સિલેક્ટ કરી અને શિફ્ટ દબાવી અને આપણે થોડોક નાનો કરી દઈશું. એટલે હું આ રીતના શિફ્ટ દબાવી અને પહેલાં નાનો કરી દઈશ, આ કોર્નર પર અહીંયા એને ટચ કરાવી દઈશ અને આમ મને યાદ રાખવાનું છે કે મારું આ જે સ્નેપ ટુ ઓબ્જેક્ટ છે એ અહીંયા ચાલુ છે અને એટલા માટે અહીંયા હું આમ જોઉં તો મને તરત જ આમ જોઈન્ટ થઈ જતું આમ જોવા મળે છે. ફટ દઈને અહીંયા આપણે કનેક્ટ થઈ જાય છે, એટલે આપણે આ અહીંયા કનેક્ટ કરી દીધું આ રીતના. ત્યાર પછી આપણે અહીંયાથી આપણે નીચે લેવું છે એટલે આપણે ઓલ્ટર કી દબાવી દઈશું કીબોર્ડ પરથી અને આ રીતના ખેંચી અને આપણે આ કોર્નર પર કનેક્ટ કરી દઈશું. એટલે અહીંયા આપણે આ રીતનો ફોટો આવી ગયો છે. હવે એ પણ આપણે આ જ રીતે કરવું છે એટલે અહીંયાથી બીજી ત્રીસ ફ્રેમ એટલે લગભગ સાહીઠની ઉપર આપણે આવી જઈએ. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીએ, ઇન્સર્ટ ફ્રેમ લઈએ, આ જે એરિયા છે એની ઉપર માઉસનું જમણું બાજુનું બટન ક્લિક કરી અને ક્રિએટ મોશન લઈ લઈએ અને એ વખતે પણ આપણે પૂછશે પેલું મૂવી ક્લિપ માટે, તો એ આપણે ઓકે કરી દઈશું. જો આપણે પહેલેથી મૂવી ક્લિપ કરી દઈશું તો આપણે પછી ત્યાં ઓકે નહીં પૂછે આપણને. તો આપણે આના પછીનામાં જોઈએ કેવી રીતે કરવું તે. હવે ફોર્ટી ફાઇવ નંબરની ફ્રેમ પર આવી જઈએ એટલે કે અડધે આપણે આવી જઈએ અને એની અંદર આપણે જેમ મેં કીધું એ પ્રમાણે કે આપણે પ્રોપર્ટીમાં જતા રહીએ અને આ જે ફોટો છે એની પર ક્લિક કરીશું એટલે આપણને આ અહીંયા આવશે. એમાં કલર ઇફેક્ટની અંદર સ્ટાઇલની અંદર આપણે આલ્ફા લઈ લઈએ અને આલ્ફા ટેન આપણે ઓલરેડી છે એટલે આપણે ટેન આલ્ફા કરી દીધું અને પ્લે હેડને આપણે લઈને સિક્સટી પર કરી દઈશું અને અહીંયા આપણે ફરી પાછું ક્લિક કરીશું, આલ્ફાની અંદર આપણે એને હંડ્રેડ પર્સન્ટ કરી દઈશું એટલે આપણું હંડ્રેડ પર્સન્ટ થઈ ગયેલું. એટલે બીજો ફોટો પણ આવી ગયો. હજુ ત્રીજા ફોટાનું આપણે બનાવવું છે એટલે આપણે માઉસનું જમણી બાજુનું બટન અહીંયા એકસઠ નંબરની ફ્રેમની ઉપર ક્લિક કરીશું અને અહીંયા આપણે ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ લઈ લઈશું. એટલે ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ લઈ ત્યાર પછી લાઇબ્રેરીમાં જઈશું આપણે અને બાર નંબરનો છેલ્લો ફોટોગ્રાફ છે આપણો એ લઈને આપણે આમ ખેંચીને નાખીશું અને એને પણ આપણે આમ માઉસ બટન દબાવી રાખીને પહેલાં તો એક કોર્નર પર જતા રહીએ, ફ્રી ટ્રાન્સફોર્મ ટૂલ લઈ અને આપણે શિફ્ટ દબાવીને એને નાનો કરી દઈએ. આપણે એકની એક જ વસ્તુ આપણે વારંવાર કરવાની હોય છે એટલે આપણે અહીંયા આપણે ગોઠવી દઈએ અને ત્યાર પછી ઓલ્ટર કી દબાવી અને આપણે આને ખેંચી અને અહીંયા મૂકી દઈએ એટલે આપણને આખું આ રીતના મળી જશે. હવે અહીંયા પણ આપણે નાઇન્ટી ફ્રેમ સુધી જતા રહીએ, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, ઇન્સર્ટ ફ્રેમ કરીશું, આ એરિયામાં આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને ટ્વિન મોશન લઈ લઈશું. આ વખતે પણ આપણે ભૂલી ગયા મૂવી ક્લિપ બનાવવાનું એટલે આપણે એને ઓકે કરી દઈશું. પંચોતેર નંબરની ફ્રેમની ઉપર ઓલરેડી છે જ પ્લે હેડ એટલે આપણે એને સિલેક્ટ કરી અને પ્રોપર્ટીમાં જતા રહીશું પહેલાં અને પછી આની પર આપણે ક્લિક આપીશું અને કલર ઇફેક્ટની અંદર આપણે આલ્ફા ચેનલ લઈ લઈશું અને આ વખતે આપણને દસ ગોઠવવું પડશે એટલે આપણે અહીંયા ડાયરેક્ટલી ટાઈપ કરી દઈએ દસ અને પછી બાર ક્લિક કરી દઈએ એટલે ટેન થઈ ગયું. અને આ જે છે એને આપણે નાઇન્ટી પર પ્લે હેડને મૂકી અને અહીંયા ક્લિક કરી અને આપણે આલ્ફા ચેનલની અંદર આપણે હંડ્રેડ પર્સન્ટ કરી દઈએ એટલે આને ખેંચીને આપણે હંડ્રેડ પર્સન્ટ કરી દીધું એટલે આપણું animation બની ગયું. હવે જો આપણે કંટ્રોલ એન્ટર કરીને જોઈશું તો તમને જોવા મળશે કે તમને આ રીતના બધા ફોટોગ્રાફ, અને થોડું ડાઉન કરો એટલે તમે બરોબર જોઈ શકો, તો તમને આ રીતના દેખાશે કે જાણે કે આમ ઝાંખા થઈને ફોટા એ થતા હોય એવું આપણે એક animation અહીંયાથી જોવા મળશે. તો આ આપણું થયું આ રીતનું animation. હવે આપણે આને સેવ કરી દઈએ અને આપણે એવું જોઈતું હોય કે આપણું જ્યારે આમ ઝાંખું થાય ત્યારે બદલાઈ જાય ફોટો, તો એવું પણ આપણે કરી શકીએ. એટલે આપણે ફાઇલની અંદર જઈએ અને આને આપણે પહેલાં સેવ કરી દઈએ. એટલે હું આ સેવ કરી અને હું નામ આપી દઉં છું કે ફેડ ઇન આઉટ ફેડ ઇન આઉટ આપણે નામ આપી દીધું આપણે અને ઓકે કરી દીધું. એટલે આપણે આ એ કરી અને એને આપણે બંધ કરી દઈએ. અને બીજી ટાઈપનું બતાવું એટલે આપણે ફાઇલમાં જઈએ, આપણે પાછું ન્યૂ કરીએ અને અહીંયા એ આર સિલેક્ટ કરી અને આપણે ઓકે કરી દઈશું. એટલે આપણે પાછું અહીંયા આવી ગયા અને પણ આપણે હવે ફરી પાછું આપણે થોડુંક નાનું અહીંયા કરી લઈએ અને આપણે ફોટોગ્રાફ પાછા લાવવાના થશે. એટલે આપણે ફાઇલની અંદર જઈએ, ઇમ્પોર્ટમાં જઈએ અને ઇમ્પોર્ટ ટુ લાઇબ્રેરી કરીએ છીએ આ વખતે, કારણ કે આપણે સ્ટેજ પર બધા નથી જોઈતા એટલા માટે. એટલે ઇમ્પોર્ટ ટુ લાઇબ્રેરીમાં જતા રહીએ અને આપણે અહીંયા આપણે નીચે જતા રહીએ અને થોડાક બીજા ફોટોગ્રાફ લઈએ. ધારો કે આ બે ફોટોગ્રાફ, અત્યારે હું તમને બે જ ફોટોગ્રાફથી બતાવું છું એટલે તમે સમજી શકશો કે આપણે એવા વધારે ફોટોગ્રાફ હોય તો કઈ રીતે આપણે કરી શકીએ. તો આપણે બે જ ફોટોગ્રાફ અહીંયાથી લઈશું અને આપણે ઓપનમાં જતા રહીશું. એટલે લાઇબ્રેરીની અંદર એ ફોટોગ્રાફ આવી ગયા હશે. હવે પહેલો ફોટોગ્રાફ આપણે પકડીશું અને એ ફોટોગ્રાફને આપણે ખેંચીને અહીંયા નાખી દઈશું અને જેમ આપણે દર વખતે કરીએ છીએ એ પ્રમાણે ફ્રી ટ્રાન્સફોર્મ લઈ અને આપણે કીબોર્ડ પરથી શિફ્ટ કી દબાવી અને આ રીતના આપણે નાનું કરી દઈશું અને આપણે આને ગોઠવી દઈશું અહીંયા અને આને આપણે ઓલ્ટર કી કરી અને આપણે આને અહીંયા સુધી લઈ લઈશું. એટલે આ રીતના આપણે લઈ લીધું છે. હવે આપણે આની અંદર એવું જોઈએ છે કે આ ફોટો આમ ઝાંખો થાય અને ત્યાર પછી આપણને આ જે ઓગણીસ નંબરનો ફોટો છે એ પાછો આમ ઝાંખામાંથી મોટો થતો, એટલે બીજો ઝાંખો થાય ત્યારે ફોટો બદલાઈ જાય એવું આપણને જોઈએ છે. તો એવું કરવા માટે આપણે ધારો કે અહીંયા લગભગ વીસ ફ્રેમ જેટલું લઈએ, એટલે વીસ ફ્રેમની ઉપર જઈએ, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીએ, ઇન્સર્ટ ફ્રેમ કરીએ અને આની અંદર આવી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને ક્રિએટ મોશન કરી દઈએ, ઓકે કરી દઈશું. આની અંદર એ મોશન ક્રિએટ થઈ જશે અને આપણે અહીંયા વીસ નંબરના એની ઉપર લાવી અને આપણે પ્રોપર્ટીમાં જઈશું અને આ જે ફોટો છે એની પર ક્લિક કરીશું. કલર ઇફેક્ટની અંદર સ્ટાઇલની અંદર આપણે આલ્ફા ચેનલ લઈ લઈશું અને આ વખતે આપણે એને દસ જેટલું કરી દઈએ. દસ આપણે અહીંયા લઈ લઈએ એટલે કે આપણને નાનું આની અંદર આ રીતના થઈ જતું જોવા મળશે. હવે આપણે એ થઈ જાય એટલે આપણે બાજુની અંદર બીજો ફોટો મૂકી દેવાનો છે. એટલે આપણે એકવીસ નંબરની જે ફ્રેમ છે એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને અહીંયા બ્લેન્ક કી ફ્રેમ લઈ લઈશું. એટલે બ્લેન્ક કી ફ્રેમ લઈ લાઇબ્રેરીમાં જઈશું આપણે અને આપણે આ જે ઓગણીસ નંબરનો ફોટો છે એને આપણે ખેંચીને અહીંયા નાખી દઈશું અને આપણે માઉસ બટનથી આને પહેલાં શિફ્ટ દબાવીને નાનો કરી દઈશું ફોટોગ્રાફ, આને આપણે ગોઠવી દઈશું, ઓલ્ટર દબાવી અને આપણે આ કોર્નર ખેંચીને આપણે મોટો કરી દઈશું. એટલે આપણને આ રીતના થઈ ગયેલું જોવા મળશે. અને એની અંદર પણ આપણે વીસ ફ્રેમ એટલે લગભગ ચાલીસ ફ્રેમ સુધી જઈએ, એટલે ચાલીસ ફ્રેમની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી ઇન્સર્ટ ફ્રેમ કરીશું. આ જે એરિયા છે એની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી ક્રિએટ મોશન લઈ લઈશું, ઓકે કરી દઈશું.
અને હવે અહીંયા આપણે ઝાંખું કરી દેવું છે, એટલે આપણે આ ફોટોગ્રાફને સિલેક્ટ કરી અહીંયા ક્લિક કરી પ્રોપર્ટીમાં જઈ અને આપણે આલ્ફા લઈ અને આપણે એને ટેન કરી દીધું. એટલે હવે આપણને એવું લાગશે કે ધારો કે આ ફોટોગ્રાફ અહીંયાથી આપણે આમ થયો, ઝાંખો થયો ટેન જેટલો, ફોટો બદલાઈ ગયો અને ત્યાર પછી અહીંયાથી ફરી પાછો આપણે એ ડાર્ક થતો જોવા મળશે. પણ આપણે હજુ અહીંયા કી ફ્રેમ એડ નથી કરી એટલે આપણને ડાર્ક નથી જોવા મળતું. એટલે આપણે પહેલાં ફોર્ટી પર લાવીશું અને ત્યાર પછી આપણે આને ક્લિક કરી અને આલ્ફાને આપણે હંડ્રેડ પર્સન્ટ કરી દઈશું. એટલે હવે તમે જોઈ શકો કે તમને એવું દેખાશે કે આ એક ફોટોગ્રાફ આ રીતે ઝાંખો થયો અને ફોટો બદલાઈને બીજો ફોટોગ્રાફ જાણે કે અહીંયા આવી ગયો હોય એવું આપણને જોવા મળશે. હવે એ જ રીતે આપણે એવું કરી શકીએ કે પછી આ ફોટોગ્રાફને આપણે હજુ એક્સટેન્ડ કરી શકીએ, ઝાંખો થતો જાય પાછો અને ફરી પાછો બીજો બદલાઈ જાય. એટલે હવે આ ફૂલ ડાર્ક થયો અને એને આપણે બીજી ટ્વેન્ટી ફ્રેમ સુધી એટલે સિક્સટી સુધી આપણે ધારો કે પાછો એને ડાઉન કરવો છે, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશ અને અહીંયા હું ઇન્સર્ટ ફ્રેમ લઈ લઈશ અને અહીંયા આપણે આને ક્લિક કરી અને આપણે પાછું આલ્ફાને ટેન પર લાવી દઈશું. અહીંયા આપણે લખી જ દઈએ કે આપણે ટેન લાવી દઈએ, ટેન લાવી દઈએ એટલે ટેન આવી ગયું. અને ત્યાર પછી એની બાજુનામાં જઈને આપણે બીજો ફોટો લાવી દઈ શકીએ. તો આપણે હજુ એક ફોટો એડ જ કરી દઈએ. એટલે આપણે એકસઠ નંબરની કી ફ્રેમ પર જઈ અને આપણે ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ કરી દઈશું. ફાઇલમાંથી જઈ અને આપણે ડાયરેક્ટલી ઇમ્પોર્ટ ટુ સ્ટેજ કરી દઈએ અને આપણે કોઈ બીજો ફોટોગ્રાફ લઈ લઈએ. આ એક ફોટોગ્રાફ લઈ લઈએ આપણે, ઓકે ઓપન કરી દઈએ છીએ. સિક્વન્સમાં આપણે નો કરી દઈશું એટલે અહીંયા આવી ગયો અને એને આપણે શિફ્ટથી એને પણ નાનો કરી દઈએ. આ રીતે આપણે નાનો કરી દઈશું, અહીંયા ગોઠવી દઈશું, ઓલ્ટર કી કરી અને આપણે આ કોર્નર ગોઠવી દઈશું. અને એની અંદર પણ આપણે વીસ ફ્રેમ સુધી જોઈએ છે એટલે અહીંયાથી એંસીની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી ઇન્સર્ટ ફ્રેમ કરી દઈશું. અહીંયા આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી ક્રિએટ મોશન કરીશું, ઓકે કરીશું અને લાસ્ટ ફ્રેમની ઉપર આવી ક્લિક કરી અહીંયા અને આપણે આલ્ફા ચેનલ છે એને ટેન કરી દઈશું પાછું. એટલે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે કઈ રીતે શું કરવા માંગીએ છીએ તે. એટલે હું પાછી પહેલી ફ્રેમ પર જઈ અને હું અહીંયા જો કંટ્રોલ એન્ટર આપું તો તમને જોવા મળશે કે શું થાય છે કે એક ફોટોગ્રાફમાંથી બીજો ફોટોગ્રાફ આપણને આયા કરતો હોય એવું આપણને દેખાય છે. જુઓ, એક ફોટોગ્રાફ બદલાય છે પછી બીજો ફોટોગ્રાફ આવી જાય છે એવું આપણને અહીંયાથી જોવા મળશે. તો આ રીતના આપણે ફોટા બદલાતા અને એમાં ફોટાની સાથે સાથે આપણને ફેડ ઇન ફેડ આઉટ છે ઇફેક્ટ એ પણ આપણને જોવા મળશે. તો આ રીતનો તમે પ્રેક્ટિસ કરી અને તમે પોતે પણ આ રીતના બનાવી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।